નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ગોઠણના ઘસારામાં જગ્યા વધે કે ઘટે? ગોઠણનો ઘસારો અત્યારના સમયમાં સૌથી વધારે પ્રચલિત છે. ગોઠણનો દુખાવો, ગોઠણનો ઘસારો, ચાલવામાં તકલીફ, ઊભા રહેવામાં તકલીફ સૌથી વધારે કોમન હોય તો એ અત્યારના સમયમાં ગોઠણનો ઘસારો છે, ગોઠણનો દુખાવો છે. આ ફોટોમાં આપણે જોઈ રહ્યા છીએ કે આપણી સામે કોઈ ઊભા હોય ત્યારે ગોઠણની સ્થિતિ, ગોઠણના સાંધાની સ્થિતિ કેવી આપણને દેખાય એ આપણે ફોટોમાં જોવાનું છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ બાયોમિકેનિક્સ પ્રમાણે આપણા જે શરીરમાં લાઇન ઓફ ગ્રેવિટી છે, એટલે ગુરુત્વાકર્ષણની લાઇન છે, એ ઉપરથી નીચે સુધી આપણે ઊભા હોય ત્યારે આ ફોટોમાં આપણે જોઈ રહ્યા છીએ કે ગોઠણની અંદરના ભાગમાંથી પસાર થાય છે, કે ગોઠણના બે ભાગ નથી કરતી લાઇન, કે ગોઠણનો અડધો ભાગ બહાર હોય ને અડધો ભાગ અંદર હોય, વચ્ચેથી પસાર નથી થતી, પણ ગોઠણના જે અંદરનો મીડિયલ કમ્પાર્ટમેન્ટ છે એની નજીકથી પસાર થાય છે. એટલે એ કારણે આપણે મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં અંદરના ભાગમાં જે સૌથી વધારે એંસીથી નેવું ટકા ઘસારો લાગતો હોય તો અંદરના કમ્પાર્ટમેન્ટમાં લાગે છે. એ આ બાયોમિકેનિક્સના રિલેટેડ છે, સાયન્ટિફિક છે કે લાઇન ઓફ ગ્રેવિટી મીડિયલ કમ્પાર્ટમેન્ટની થોડીક મિડલાઇન તરફ શિફ્ટ થાય છે, કે મીડિયલ કમ્પાર્ટમેન્ટ અને લેટરલ કમ્પાર્ટમેન્ટ અંદર બહારના જે ભાગ છે ગોઠણના સાંધાના, એના બે ભાગ નથી કરતી લાઇન ઓફ ગ્રેવિટી, પણ અંદરના મીડિયલ કમ્પાર્ટમેન્ટની નજીક પસાર થાય છે, મિડલાઇન તરફ પસાર થાય છે. નેક્સ્ટ, આ આપણે ફોટો જોઈ છે એ નોર્મલ સાંધાનો ફોટો છે કે જે ઉપરનું હાડકું ફીમર છે, નીચેનું ટીબિયા છે, એ બંને વચ્ચે આપણે અત્યારે જગ્યા જોઈ રહ્યા છીએ, લગભગ સમાન જગ્યા છે, ઇક્વલ જગ્યા છે. એના કારણે આપણો પગ વળી શકે આરામથી. જગ્યા હોય તો લુબ્રિકેશન સારું મળે, લુબ્રિકેશન એક હાડકું બીજા હાડકા ઉપર સ્લાઇડ થઈ શકે, વધારે ચાલવામાં, વધારે ઊભા રહેવામાં, નીચે બેસવામાં આપણને તકલીફ ન પડે, પલાઠી વાળવામાં તકલીફ ન પડે. એ આના કારણે છે કે ભગવાને આપણા સાંધાની રચના બાળપણથી યુવાની એટલી સરસ કરી છે કે એના કારણે આપણે કોઈ પણ આંચકા લાગે, જર્ક લાગે, સવારથી સાંજ સુધી જે પણ વર્ક કરતા હોય બધું જ એ ગાદી શોષી લે છે, મેનિસ્કસ શોષી લે છે, એટલે આપણને દુખાવાનો કે કોઈ તકલીફનો એટલો અહેસાસ નથી થતો. પણ અમુક ઉંમર પછી પાંત્રીસ ચાલીસ વર્ષ પછી આમાં ઘણા બધા ફેરફાર ચાલુ થાય છે. એ પણ બધું ભગવાનના હાથમાં જ છે. આપણી ઉંમર દિવસે દિવસે વધે છે એટલે સાંધામાં ફેરફાર સૂક્ષ્મ દિવસે દિવસે ચાલુ જ રહે છે. હવે આપણે આ ફોટાની સરખામણી જે ઘસારો થાય છે એ ફોટા સાથે કરવાની છે કે આ જે નોર્મલ ફોટામાં જે જગ્યા દેખાય છે એ જગ્યામાં ઘસારામાં શું ફેરફાર થાય છે લાંબા ટાઈમે, વર્ષો પછી, એ સરખામણી કરવાની છે. આ ફોટોમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે બ્લુ કલરથી રાઉન્ડ દોરેલું છે એમાં ઉપરના હાડકા ફીમર અને ટીબિયા વચ્ચેની જગ્યા આપણને ઓછી લાગે છે. બંને હાડકા નજીક આવી ગયેલા લાગે છે. જે નોર્મલ આપણે આગળનો ફોટો જોયો એના કરતાં જગ્યા ઘણી ઓછી લાગે છે, નજીક આવેલા લાગે છે. બીજા ફોટામાં પણ આપણે એ જ જોઈ રહ્યા છીએ કે જે મીડિયલ કમ્પાર્ટમેન્ટ છે, અંદરના કમ્પાર્ટમેન્ટમાં છે, ઘસારાના કારણે જે ફીમર અને ટીબિયા વચ્ચેની જગ્યા છે ઓછી થવાથી આપણે લાંબો ટાઈમ ઊભા રહેવામાં, ચાલવામાં, ચડવા ઉતરવામાં, નીચે બેસવામાં તકલીફ પડે છે, દુખાવો થાય છે. આમાં પણ આપણે જે એરો બતાવેલો છે, રાઉન્ડ બતાવેલું છે, એક પગમાં થોડીક જગ્યા દેખાય છે અને બીજા પગમાં થોડીક એનાથી વધારે દેખાય છે. એટલે એવું પણ બની શકે છે કે એક પગમાં ઘસારો થોડોક વધારે હોય છે અને બીજામાં થોડોક એના સરખામણીમાં ઓછો પણ હોય છે. એટલે આ જગ્યા ઓછી થવાના કારણે જે હાડકાં નજીક આવી જાય છે, ચાર ગ્રેડમાં ઘસારો હોય છે. પહેલા ગ્રેડમાં ઘસારો થાય છે ત્યારે પચીસ ટકા જગ્યા ઓછી થાય છે. બીજા ગ્રેડમાં ઘસારો પહોંચે છે અમુક વર્ષો પછી ત્યારે પચાસ ટકા જગ્યા ઓછી થાય છે. ત્રીજા ગ્રેડમાં પહોંચે છે ત્યારે પંચોતેર ટકા ઓછી થાય છે અને ચોથા ગ્રેડમાં ઘસારો પહોંચે છે, છેલ્લા ગ્રેડમાં પહોંચે છે ત્યારે બંને ફીમર અને ટીબિયા એકદમ નજીક આવી જાય છે, ફ્યુઝન થઈ જાય છે, અડી જાય છે, એટલે જગ્યા પછી આપણને જોવા મળતી નથી. આના કારણે આપણને બંને હાડકાં નજીક આવે છે, જગ્યા ઓછી થવાના કારણે એક ધારા ચાલી નથી શકતા, ઊભા રહી શકતા નથી, બેસવા ઉઠવામાં તકલીફ પડે છે. એક ધારા બેઠા હોય તો ઊભા થઈએ ત્યારે થોડીક વાર લાગે છે, ચડવા ઉતરવામાં તકલીફ પડે છે, ઉભડક પગે તકલીફ પડે છે, પલાઠીમાં તકલીફ પડે છે. એટલે આપણે કહી શકીએ કે ગોઠણના ઘસારામાં જે જગ્યાનું પ્રમાણ હોય છે એ ઓછું થાય છે. આપણે ઘણીવાર સાંભળેલું હોય છે કે મારા ગોઠણના ઘસારામાં જગ્યા થઈ ગઈ છે, પણ જગ્યા થઈ નથી જાતી, વધતી નથી, જગ્યા ઓછી થાય છે, ધીમે ધીમે બુરાય છે, હાડકાં નજીક આવે છે, ઘર્ષણમાં આવે છે, કોન્ટેક્ટમાં આવે છે. એના કારણે જે લુબ્રિકેશનનો રોલ છે, ઓઇલિંગ થવાનું છે, ઓછું થાય છે. પહેલાં જેવું એકદમ સ્મૂથલી થતું નથી આપણું વર્ક. એટલે જે ગોઠણના ઘસારામાં જગ્યા ઘટે છે, ઓછી થાય છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.